નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, ગોંડલના રાજકારણમાં મેદાની જંગ થવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. છેલ્લા કેટલાક સમયથી ગણેશ જાડેજા અને અલ્પેશ કથિરિયા વચ્ચે વાકયુદ્ધ ચાલી રહ્યું છે, જેના લીધે ગોંડલના રાજકારણમાં ગરમાયો આવ્યો છે. ત્યારે એમએલએના પુત્ર ગણેશ ગોંડલે બે દિવસ પહેલાં જ આડકતરી રીતે અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલને ગોંડલ આવવાની વાત કરી હતી, જેને લઈને હવે અલ્પેશ કથિરિયાએ ચેલેન્જ સ્વીકારતા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું છે કે ગોંડલ સ્વાગતની કરો તૈયારી, આખા ગોંડલમાં ફરવા આવીએ છીએ. તો બીજી તરફ વરુણ પટેલે કહ્યું હતું કે ગોંડલમાં પાટીદાર યુવક પર અત્યાચાર થયો, ગુજરાત સરકાર ગુજરાત સરકાર ગુંડાઓ સામે અભિયાન ચલાવે છે તો ગોંડલમાં પણ આવું અભિયાન ચલાવાય. બે દિવસ પહેલા સુલતાનપુરામાં યોજાયેલી એક જાહેર સભામાં ગણેશ ગોંડલે ચીમકી ઉચ્ચારતો ખુલ્લે ખુલ્લો પડકારો ફેંક્યો હતો. આ પડકાર આડકતરી રીતે અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલમાં માટે હતો. ગણેશ ગોંડલે કહ્યું હતું કે હું અને અલ્પેશ ઢોલરિયા ગોંડલમાં જ રહીએ છીએ, માનું ધાવણ ધાવ્યા હો તો આવી જાઓ મેદાનમાં. મારી ગાડી બે વાગે ગોંડલમાં જોવા મળશે. જો હિંમત હોય તો કાર્યકર્તાઓનો કોલર પણ પકડીને બતાવો. હું વાવાઝોડાની જેમ ના આવું તો કહેજો. બસો કિલોમીટર દૂરથી વીડિયો બનાવીને રમત ના રમશો. આ કાર્યક્રમમાં ગણેશ ગોંડલ, અલ્પેશ કથિરિયા, વરુણ પટેલ, મેહુલ બોઘરા અને જિગીશા પટેલ વિરુદ્ધ નારા લગાવ્યા હતા. અને જિગીશા પટેલે એવું પણ કહ્યું હતું કે સામૈયો તૈયાર રાખજો, અમે ગોંડલ આવી રહ્યા છીએ.